તો જૂનાગઢમાં ખનીજ માફિયાઓને કોઈ પ્રકારનો ડર જ ન રહ્યો હોય તેવું પણ સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગની ટીમ પર હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. રોયલ્ટી પાસ વગર પકડાયેલ ટ્રકને છોડાવવા હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. ખનીજ વિભાગની ટીમ સાથે ઝપાઝપી કર્યાનો આરોપ, અધિકારીઓને ગાળો આપી ફરજમાં રૂકાવટ ઊભી કર્યાનો પણ આરોપ લાગ્યો છે. બે શખ્સો સામે હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો જૂનાગઢમાં ખનીજ માફિયાઓને કોઈ પ્રકારનો ડર જ ન રહ્યો હોય તેવું પણ સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગની ટીમ પર હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. રોયલ્ટી પાસ વગર પકડાયેલ ટ્રકને છોડાવવા હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. ખનીજ વિભાગની ટીમ સાથે ઝપાઝપી કર્યાનો આરોપ, અધિકારીઓને ગાળો આપી ફરજમાં રૂકાવટ ઊભી કર્યાનો પણ આરોપ લાગ્યો છે. બે શખ્સો સામે હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો જૂનાગઢમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે.